મિત્રો, તમે જાણો જ છો કે ધ્રુવરાજસિંહ અને દેવાયત ખવડ વચ્ચે જે જૂનો ઝઘડો હતો એના ઉપર ગરમાવાના કારણે આજથી 5થી 6 દિવસ પહેલાં ધ્રુવરાજસિંહ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. દેવાયત ખવડ જોડે 5થી 6 વાર એમની ગાડીને ઠોકર મારીને દેવાયત ખવડે ધ્રુવરાજસિંહને માર માર્યા હતા 15થી 20 માણસો સાથે, અને ધ્રુવરાજસિંહને ભારે ઈજા પણ પહોંચી હતી. મિત્રો, અત્યારે તે તો હોસ્પિટલની અંદર છે. મિત્રો, આ બનાવ બન્યા બાદ ધ્રુવરાજસિંહને ધમકી આપ્યા બાદ અને ધ્રુવરાજસિંહને માર માર્યા બાદ દેવાયત ખવડ ગાયબ થઈ ગયા હતા, એટલે કે સંતાઈ ગયા હતા. ધ્રુવરાજસિંહ જોડેથી પોલીસ સ્ટેશનની અંદર જઈને એમના પિતાએ જે ફરિયાદ કરી છે તેના ઉપર પોલીસ અત્યાર સુધી શોધી રહી હતી દેવાયત ખવડને. તો અત્યારે પોલીસને કેમેરાની અંદરથી શોધખોળ કરતા મિત્રો દેવાયત ખવડના જ્યારે ફોટા મળ્યા છે એક બે, એના ઉપરથી દેવાયત ખવડ ની ધરપકડ કરી દેવામાં આવી છે. મિત્રો, તો અત્યારે હાલ દેવાયત ખવડ જેલમાં છે. મિત્રો, આગળના વિડીયોમાં જાણીશું આપણે કે દેવાયત ખવડને સજા પડે છે કે નથી પડતી કે છૂટી જાય છે, તો એ નવા વિડીયોની અંદર જોઈશું. મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજે રોજ તમને અમારી ચેનલની અંદર નવા નવા અપડેટ મળતા રહેશે.